નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati, aapnu gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. વાતાવરણ પલટાયું અને ડાંગમાં ખાબક્યો જોરદાર વરસાદ. માવઠું ખાબકતા ખેડૂતો ચિંતામાં ઘેરાયા. ભર ઉનાળે ડાંગમાં ત્રાટક્યું માવઠું. કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. આખા દિવસના ઉકળાટ બાદ સાંજના સમયે સાપુતારામાં વાદળો ઘેરાયા અને કમોસમી વરસાદ બનીને ખાબક્યા. હવામાન વિભાગની આગાહી મુજબ ડાંગ જિલ્લામાં વાતાવરણ બદલાયું હતું. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો અને કાળા ડિબાંગ વાદળો માવઠા રૂપે વરસી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. જાણે કે ચોમાસું બેઠું હોય એમ ડાંગના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી પડ્યો. આ તરફ ગિરિમથક સાપુતારામાં પણ વાદળછાયું વાતાવરણ સર્જાયું. પૂર્વ પટ્ટી વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો ચિંતાગ્રસ્ત બન્યા. ચિંચલી સહિતના આસપાસના ગામોમાં કમોસમી વરસાદ વરસતા ઊભા પાકને મોટા પાયે નુકસાન થાય એવી ભીતિ સેવાઈ રહી છે.
મચી ગયો અને બરફ બહુ પડી છે.
ભર ઉનાળે માવઠાની આગાહીથી ખેડૂતોની ચિંતા વધી તો આગામી 7 દિવસ ભીષણ ગરમીના એંધાણ છે. ગરમી અને માવઠાનું બેવડું આક્રમણ. સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી. ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી. એક તરફ ભીષણ ગરમી અને બીજી તરફ માવઠાનો ડર. વાતાવરણમાં બેવડા આક્રમણની હવામાન વિભાગે આગાહી કરી. આગામી 7 દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે.
आने वाला अगले 7 दिन तक सौराष्ट्र कच्छ रीजन में हम हीट वेव का वार्निंग दिए हैं। इसमें जो डे 1 में हमारा जो डिस्ट्रिक्ट आ रहा है, इसमें हमारा कच्छ आ रहा है, इसमें rajkot, junagad, porbandar, Gir Somnath, bhavnagar. Porbandar में हम ऑरेंज वार्निंग दी है, बाकी में येलो वार्निंग दी है।
તો આ તપતા કચ્છ અને સૌરાષ્ટ્રની સાથે કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે મધ્યથી સામાન્ય વરસાદ થશે તેવું પણ છે. જેમાં આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, valsad, દમણ, દાદરાનગર હવેલીમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે.
उत्तरीय जो गुजरात क्षेत्र है उसका जो ईस्टर्न पार्ट वाला डिस्ट्रिक्ट है, अरावली से लेकर नीचे वाला जो डिस्ट्रिक्ट है इसमें, और जो गुजरात रीजन की ईस्टर्न डिस्ट्रिक्ट और साउथर्न जो डिस्ट्रिक्ट है इसमें थंडरस्टॉर्म एंड लाइट रेन का संभावना है।
પ્રચંડ બ્લાસ્ટમાં 21 લોકોના જીવ ગયા. ડીસાની આ કરુણાંતિકા બાદ તપાસનો ધમધમાટ, કેટલાક મોટા ખુલાસા થયા. ડીસામાં બ્લાસ્ટ પ્રકરણમાં તપાસના ધમધમાટ વચ્ચે કેટલાક મોટા ઘટસ્ફોટ થયા. બનાસકાંઠા પોલીસે વધુ 4 શંકાસ્પદોને પકડી પાડ્યા છે. બ્લાસ્ટ પ્રકરણમાં બનાસકાંઠાના એસપીએ જણાવ્યું કે ગેરકાયદે ગોડાઉન પ્રકરણમાં 4 શંકાસ્પદોની પૂછપરછ કરાઈ છે, જેમાં ખુલાસો થયો કે મુખ્ય આરોપીઓને ભગાડવામાં મદદરૂપ હતા. મુખ્ય આરોપીઓ ઈડરથી ઇન્દોર ભાગવાના પ્રયાસમાં હતા. શંકાસ્પદ આરોપીઓ એકાઉન્ટ સંભાળતા હતા. મુખ્ય આરોપીઓના સાબરકાંઠામાં પણ ગોડાઉન હોવાનું બહાર આવ્યું છે.
તો આ તરફ 21 લોકોને ભરખી જનારા બ્લાસ્ટ મામલે તપાસનો ધમધમાટ તેજ કરાયો છે. એસઆઈટીની ટીમે બ્લાસ્ટ કેસમાં તપાસ શરૂ કરી દીધી છે અને તેઓની સાથે એફએસએલની ટીમ પણ તપાસમાં જોડાઈ છે. ગોડાઉનમાં કયા પ્રકારના ફટાકડા હતા, ઓક્સિડાઇઝની સહિતના મુદ્દાઓને લઈને ઝીણવટભરી તપાસ આદરી છે. એલ્યુમિનિયમ પાવડરના કારણે બ્લાસ્ટ થયાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં બ્લાસ્ટ મામલે આરોપી દીપક સિંધીના કારસ્તાન પણ ખુલી રહ્યા છે. ભિલોડાના વેપારી સાથે ભાગીદારીમાં ગોડાઉન કર્યું હોવાનું ખુલ્યું છે, પરંતુ હિસાબોમાં ગોટાળા કરતા વેપાર ધંધો બંધ કર્યો હતો. તપાસના ધમધમાટ ભિલોડા સુધી પહોંચતા પોલીસે ગોડાઉનમાં સર્ચ કર્યું હતું. ડીસા બ્લાસ્ટ કેસમાં તપાસના ધમધમાટ વચ્ચે હૈયું હચમચાવી નાખે એવા દ્રશ્યો સામે આવ્યા. લાશોના ઢગલા, એમ્બ્યુલન્સના ખડકલા અને પરિવારજનોનું હૈયાફાટ રુદન. બનાસકાંઠાના ડીસામાં થયેલા બ્લાસ્ટ બાદની આ અત્યંત બળતરા કરાવતી તસવીરો છે. સવારે ડીસા બ્લાસ્ટના મૃતકોના મૃતદેહને માદરે વતન પહોંચાડવા રવાના કરવામાં આવ્યા ત્યારે સર્જાયેલા દ્રશ્યો હચમચાવી નાખે એવા હતા. રાત્રે મૃતકોના પરિવારજનો પહોંચ્યા હતા અને મૃતદેહોની ઓળખ કરવામાં આવી. ત્યારબાદ અલગ અલગ વાહનોમાં મૃતકોને વતન પહોંચાડવા માટે વાહનો રવાના થયા. મૃતદેહોને એમ્બ્યુલન્સથી મધ્યપ્રદેશ તેમના વતન મોકલવામાં આવ્યા, જેના માટે 20થી વધારે એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરાઈ હતી. મધ્યપ્રદેશથી મૃતકોના પરિવારજનો મૃતદેહ સ્વીકારવા ડીસા પહોંચ્યા હતા. સ્વજનો જ્યારે પહોંચ્યા ત્યારે લાશોના ઢગલા જોઈને તેઓ હૈયાફાટ રુદન રોકી ન શક્યા. ભલભલાને કંપાવી નાખે એવા દ્રશ્યો સર્જાયા. આ દ્રશ્યો જોઈને મૃતકોના સંબંધીઓ ચોધાર આંસુએ રડી પડ્યા. આવા કરુણ દ્રશ્યો વચ્ચે ડીસા બ્લાસ્ટ કેસના આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું બહાર આવ્યું છે. બ્લાસ્ટ કેસના મુખ્ય આરોપી દીપક સટોડિયો નીકળ્યો છે. અગાઉ આઈપીએલ 2024 મેચમાં સટ્ટો રમતા ઝોન 2 એલસીબીએ ધરપકડ કરી હતી. આરોપી દીપક મોહનાની સ્ટેડિયમમાં બેઠા બેઠા સટ્ટો રમતા પકડાયો હોવાનું ખુલ્યું છે. બનાસકાંઠામાં ફેક્ટરી દુર્ઘટનાની તપાસ માટે સરકારે ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવી. બનાસકાંઠાના ડીસામાં બનેલી ઘટનાને લઈને સરકાર એક્શન મોડમાં આવી છે અને આ સમગ્ર ઘટનાની તપાસ માટે સરકારે ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવી છે. રાજ્ય સરકારે આ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ માટે 4 સભ્યોની ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરી છે. આઈએએસ ભાવિન પંડ્યાની અધ્યક્ષતામાં સમિતિની રચના કરાઈ અને આઈપીએસ વિશાલકુમાર વાઘેલા, એફએસએલના ડિરેક્ટર એચપી સંઘવી, માર્ગ મકાનના એન્જિનિયર જે એ ગાંધી સમિતિના સભ્ય બનાવાયા છે. આ સમિતિ 15 દિવસમાં પોતાનો તપાસ report સરકારને સોંપશે. સમિતિ ફેક્ટરીમાં સુરક્ષાના માપદંડો અને નિયમોનું પાલન થયું કે નહીં, એક્સપ્લોઝિવ એક્ટ 1884 અને એક્ટ 2008ના નિયમ મુજબ કામગીરી થઈ કે નહીં, અકસ્માત માટે જવાબદાર કોણ છે અને વહીવટીતંત્રની ભૂમિકા શું હતી, મજૂરો માટે કાયદા અનુસાર જોગવાઈઓ રાખવામાં આવી હતી કે નહીં, ફેક્ટરીમાં ઓટોમેટિક સલામતી પ્રણાલીઓ અમલમાં હતી કે નહીં, તે પ્રકારના તમામ મુદ્દાઓ પર તપાસ કરશે. આ દુર્ઘટનાની સર્વગ્રાહી તપાસ માટે સ્થાનિક પ્રશાસન, પોલીસ તંત્ર અને અન્ય સંસ્થાઓને સંપૂર્ણ સહકાર આપવા સૂચના આપવામાં આવી છે. મુખ્યમંત્રીએ પણ આ ઘટના પર ગંભીર નોંધ લઈને જવાબદાર અધિકારીઓને તાકીદ કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે.
ahmedabadમાં શ્વાન બાબતે બબાલ થઈ, પરિવારે વૃદ્ધને લાકડીથી ફટકાર્યા. પાળેલા શ્વાનને સોસાયટીની બાજુમાં શૌચક્રિયા ન કરાવવા રહીશોએ ટકોર કરી. આ વાતનું યુવકને એટલું લાગી આવ્યું કે તેનો આખો પરિવાર 60-70 વર્ષના એક દાદા પર લાકડીઓ ફટકારવા લાગ્યો. ગાળો આપી અને ફરી ટકોર કરશો તો મારી નાખીશું એવી ધમકી આપી. પહેલા જુઓ શ્વાન માલિકની દાદાગીરી. દ્રશ્યો ahmedabadના કૃષ્ણનગર વિસ્તારના છે, જ્યાં એક પરિવારે રીતસર આતંક મચાવ્યો હોય તેવા આરોપ લાગ્યા છે. લુખ્ખાગીરીની હદ વટાવતા આખો પરિવાર સોસાયટીના રહીશોને ધમકાવા લાગ્યો અને ગાળો આપી. સોસાયટીના લોકોએ વિનંતી કરી કે તે તમારો શ્વાન અહીં શૌચક્રિયા કરે છે, પછી ત્યાં અમારા બાળકો રમતા હોય છે, બીમાર પડે છે. જેના જવાબમાં લુખ્ખાગીરી કરનાર પરિવારે કહ્યું કે તો તમારા છોકરાને ત્યાં રમવા ન જવા દો. ત્યાં સુધી ડંફાસ મારી કે પોલીસ તમારા માટે છે, મને પોલીસથી કોઈ ફરક નથી પડતો. આખા પરિવારે ભેગા થઈને સોસાયટીને ખૂબ ધમકાવી. આ સાથે જ કહ્યું કે કાલે પણ શ્વાનને અહીં જ શૌચક્રિયા કરાવશે, કોઈ કંઈ બોલશે તો મારી મારીને તોડી નાખીશું. દાદાગીરી કરીને ભયનો માહોલ પેદા કરનારા પરિવાર વિરુદ્ધ સોસાયટીવાળા રાત્રે જ કૃષ્ણનગર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા પહોંચી ગયા, પરંતુ પોલીસે 5 કલાક સુધી એફઆઈઆરની કોપી ન આપી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. હજુ પણ અસામાજિક તત્વો સુધરવાનું નામ નથી લેતા. ક્યાંક જોખમી સ્ટન્ટ તો ક્યાંક દાદાગીરીની ઘટના બની. અસામાજિક તત્વો સામે પોલીસનો 100 કલાકનો એક્શન પ્લાન પૂર્ણ થયો છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો સુધરવાનું નામ જ નથી લેતા. ગોડાદરામાં જાહેરમાં છરી સાથે રોફ જમાવતા અસામાજિક તત્વો એવા બુટલેગરને પોલીસે કાયદાના પાઠ ભણાવ્યા છે. અહેવાલ બાદ આખરે સુરત પોલીસે વાયરલ વિડીયોમાં દેખાતા આરોપીને દબોચી લીધો છે. તાજેતરના ગોડાદરામાં હાથમાં બે બે રેમ્બો ચપ્પુ લઈ જાહેરમાં દાદાગીરી કરતા એક અસામાજિક તત્વનો વીડિયો વાયરલ થયો હતો. રાજા નામનો આ બુટલેગર જાહેરમાં છરી લઈને એક વ્યક્તિને ધમકી આપતો દેખાઈ રહ્યો હતો. જોખમી સ્ટન્ટનો valsadથી વધુ એક વીડિયો વાયરલ થયો. દાવા પ્રમાણે આ વીડિયો ahmedabad Mumbai national highway પરનો છે, જેમાં જોઈ શકાય છે કે પૂરપાટ ઝડપે દોડતી કારમાં એક યુવક જોખમી રીતે સ્ટન્ટ કરીને સીન સપાટા કર્યા હતા. યુવક સનરૂફમાંથી બહાર નીકળ્યો હતો અને ત્યારબાદ કાર ઉપર બેસીને જોખમી રીતે સ્ટન્ટ કરી રહ્યો હતો. આ વીડિયો વાયરલ થતાં જ પોલીસ એક્શનમાં આવી હતી અને યુવકની શોધખોળ ચાલુ કરી છે. સુરતની સચિન જીઆઈડીસી વિસ્તારના એટીએમ તોડીને ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો. ટ્રાફિકથી સતત ધમધમતા રહેલા વિશાલનગર પાસે આવેલ એક એટીએમને તસ્કરે નિશાન બનાવ્યું. જીઆઈડીસી વિસ્તારમાં એટીએમ તોડી ચોરીનો આ પ્રયાસ સીસીટીવી કેમેરામાં કેદ થયો, જેમાં જોઈ શકાય છે કે એક યુવક એટીએમ તોડી ચોરીનો પ્રયાસ કરી રહ્યો છે. આ બનાવને પગલે પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી. અંતે ધુલિયાના સ્વપ્નિલ નામના યુવકની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ahmedabadમાં બજરંગ દળના કાર્યકર્તાઓની દાદાગીરી. એએમસી પૂર્વ ઝોન ઓફિસમાં ખાતે દાદાગીરી કરવામાં આવી છે. એસ્ટેટ વિભાગ દ્વારા જાહેર રસ્તા પરથી દૂર કરાયા હતા પોસ્ટર. રામનવમીના બજરંગ દળ અને વીએચપીએ લગાવ્યા હતા પોસ્ટર. એસ્ટેટ વિભાગ જાહેર રસ્તા પરથી દૂર કરી રહી હતી પોસ્ટર. એએમસીની કામગીરીથી નારાજ થઈ કર્યો હતો હલ્લાબોલ. હલ્લાબોલમાં એક કર્મચારી ઈજા થઈ હોવાની પ્રાથમિક જાણકારી છે. આખરે પોલીસ દ્વારા મધ્યસ્થી કરતા મામલો થાળે પડ્યો.
ભરૂચમાં ટેન્કરમાં લાગી ભીષણ આગ, તો રાજકોટમાં એક ફેક્ટરીમાં આગ મામલે મોટો ઘટસ્ફોટ થયો. રસ્તા પર ભરભડ સળગી રહેલા ટ્રકના આ દ્રશ્યો ભરૂચના અંકલેશ્વર નજીકના છે. ટેન્કર અંકલેશ્વર નજીક પહોંચતા જ કેબિનમાં અચાનક આગ ભભૂકી. ટોલ પ્લાઝા નજીક ટેન્કરમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ. ટેન્કરની કેબિનમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. જોકે ટેન્કર ડ્રાઈવરની સતર્કતાને કારણે તેનો જીવ બચી ગયો. બીજી તરફ ફાયરની ટીમે પણ આગ પર કાબુ મેળવ્યો. આ તરફ રાજકોટની જેકે કોટેજ ફેક્ટરીમાં આગ મામલે મોટો ઘટસ્ફોટ થયો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે રૂડાની મંજૂરી વગર જ ફેક્ટરી ધમધમતી હતી. જીપીસીબી પાસેથી મંજૂરી વગર બાંધકામ ખડકી દેવાયું હતું. આ મામલે રૂડાના ચીફ એક્ઝિક્યુટિવે જણાવ્યું કે 2007માં ઔદ્યોગિક એકમો માટે પ્લોટનો રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલી હતી અને બાંધકામ મંજૂરી કે એનઓસી મેળવવા માટેની કોઈ પ્રક્રિયા કરવામાં આવી નથી. વડોદરાના વાઘોડિયામાં લાગેલી આગમાં પણ નવો વળાંક આવ્યો. ચોરી કરવા આવેલા ઇસમે ચોરી કર્યા પછી દુકાનમાં લગાવી આગ, જેનો ખુલાસો થયો. દુકાનની કાચની બારી તોડી અને દુકાનમાં પ્રવેશી ચોરી કરી હતી. છત ફાડીને ઘરમાં ઘૂસ્યો સાવજ. અમરેલીમાં પરિવાર અને ગ્રામજનો ફફડી ઉઠ્યા. સાવજ ઘરમાં ઘૂસતા જ પરિવાર આખો ટેન્શનમાં. સાવજને ઘરમાં જોઈને પરિવારના ધબકારા વધી ગયા. આ ઘટના બની અમરેલીમાં. જો તમારા ઘરમાં જંગલનો રાજા સિંહ આવી ચડે તો વાત વિચારીને રૂવાડા જ ઊભા કરી દે તેવા છે. પરંતુ અમરેલીમાં તો એક મકાન માલિક માટે આ વાત સાચી સાબિત થઈ. રાજુલાના કોવાયા ગામમાં એક ઘરમાં સિંહ ઘૂસી આવ્યો. મોડી રાત્રે મકાનની છત પરથી સિંહે ઘરમાં પ્રવેશ કર્યો. સાવજની ઘરમાં એન્ટ્રીથી ભારે અફરાતફરીનો માહોલ છવાયો. ઘરના સભ્યોને ખ્યાલ આવ્યો કે સિંહ આવ્યો છે તો ટોર્ચ મારીને લોકોએ પુષ્ટિ પણ કરી. જ્યારે ટોર્ચ મારી ત્યારે સિંહ દેખાતા લોકોના પગ પણ ધ્રુજવા લાગ્યા. સ્થાનિકોએ સાથે મળીને હાકલા અને પડકારા કરતા સિંહ રહેણાંક મકાનની બહાર નીકળી ગયો. સાવજે કોઈ વ્યક્તિ ઉપર હુમલાનો પ્રયાસ ન કરતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. તે બાદ સ્થાનિક લોકોએ સિંહને દૂર ખસેડવા માટેનો પણ પ્રયાસ કર્યો હતો. ખેડામાં વૃદ્ધને બંધક બનાવીને લૂંટનો બનાવ. 2 લાખ ઉપરાંતનો મુદ્દામાલ લૂંટી લૂંટારૂ ફરાર. ધોળા દિવસે વૃદ્ધને બંધક બનાવીને 2 લાખ રોકડની લૂંટ ચલાવી. રાજ્યમાં તસ્કરો કાયદો અને વ્યવસ્થાને જાણે પડકાર ફેંકી રહ્યા હોય તેવો વધુ એક કિસ્સો સામે આવ્યો. ખેડાના મહુધામાં એક વૃદ્ધના ઘરે ધોળા દિવસે લૂંટારુઓ ત્રાટક્યા હતા. તેમણે વૃદ્ધને બંધક બનાવીને 2 લાખથી વધુના મુદ્દામાલની લૂંટ ચલાવી. બનાવ અંગેની મળતી વિગત પ્રમાણે પોતાના ઘરે બેઠેલા વૃદ્ધ પર ચાદર નાખી તેમના પગ અને હાથ બાંધી બંધક બનાવી દેવામાં આવ્યા. સાથે જ તેમને ઘરમાં દાગીના, રૂપિયા જે હોય તે બધું આપી દેવા જણાવ્યું. જો કે લૂંટારુની વાત નહીં માનતા વૃદ્ધને પગ પર છરીનો ઘસરકો મારવામાં આવ્યો, જેને લઈને વૃદ્ધ ડરી ગયા હતા અને તિજોરીમાંથી તેમણે 1,85,000 રોકડા આપ્યા, જ્યારે અન્ય કબાટમાંથી 17,000 જેટલી રોકડ રકમની લૂંટ ચલાવી. આ બનાવ અંગેની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને ત્રણ અજાણ્યા ઇસમો વિરુદ્ધ લૂંટનો ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી. આ તરફ ahmedabad અને સુરતમાં ફટાકડાની ફેક્ટરીઓ પર પોલીસે ઓચિંતું ચેકિંગ કરી દીધું. બનાસકાંઠાના ડીસામાં ફેક્ટરીમાં બ્લાસ્ટની ઘટના બાદ ahmedabadમાં પોલીસ એક્શનમાં આવી અને ફટાકડા બનાવતી ફેક્ટરીઓ પર તપાસ હાથ ધરી.
ahmedabad ના શહેરમાં ફટાકડા બનાવતી ફેક્ટરી અને ગોડાઉનમાં ચેકિંગ હાથ ધરાયું હતું. ahmedabad ગ્રામ્ય વિસ્તારમાં પોલીસે તપાસ કરી હતી. ફટાકડાની ફેક્ટરીઓ ધમધમતી હોય છે એ વાંચ ગામમાં પોલીસે ચેકિંગ કર્યું. ફટાકડાની ફેક્ટરી ધારકો પાસે લાયસન્સ સહિતની વસ્તુઓ ઉપરાંત નિયમોને લઈને પોલીસે તપાસ કરી. આ તરફ સુરતના રાંદેર વિસ્તારમાં બારે માસ ફટાકડાનું વેચાણ કરતા દુકાનદારોને ત્યાં પોલીસે ચેકિંગ કર્યું. સ્પેશિયલ વિભાગના ડીસીપીના આદેશ બાદ દુકાનો અને ગોડાઉનમાં ચેકિંગ કરવામાં આવ્યું. નિયમ અને પરવાનગી મુજબ ફટાકડાનું વેચાણ કરાયું કે નહીં તે અંગે તપાસ કરવામાં આવી. ફાયર સેફ્ટી સહિત તમામ નિયમોનું પાલન કર્યું છે કે નહીં તે બાબતની પણ તપાસ કરવામાં આવી. સાથે જ પોલીસે જણાવ્યું કે તપાસમાં કોઈ ખામી કે બેદરકારી દેખાશે તો કાર્યવાહી કરવામાં આવશે. મહત્વનું છે કે સુરત શહેરમાં 44 દુકાનોને લાયસન્સ આપવામાં આવ્યા છે. આ તરફ સુરેન્દ્રનગરમાં તંત્ર એક્શનમાં જોવા મળ્યું. વિસ્ફોટક પદાર્થોના ગોડાઉન સીલ કર્યા. વિસ્ફોટક પદાર્થોના 7 ગોડાઉનને લાગ્યા ખંભાતી તાળા. ડીસાની ઘટના બાદ સુરેન્દ્રનગરના ચોટીલા અને થાનમાં તંત્રએ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું, જેમાં વિસ્ફોટક પદાર્થોના ગોડાઉનમાં ગેરરીતિ પકડાતા વધુ 3 ગોડાઉન સીલ કરાયા. 48 કલાકમાં 7 ગોડાઉન વહીવટીતંત્રએ સીલ કર્યા. મહત્વનું છે કે ચોટીલા પ્રાંત અધિકારી સહિતની ટીમે સતત બીજા દિવસે પણ ખનિજ સંપત્તિના ખનન માટેના વિસ્ફોટક પદાર્થના ગોડાઉનમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં જિલ્લાના ચોટીલા, જાનીવડલા અને થાનના ગુગલિયાણામાં ગામે આવેલ વિસ્ફોટક પદાર્થના 3 ગોડાઉનને ગેરરીતિ બદલ સીલ કરવામાં આવ્યું હતું. સાથે જ aluminium super electric detonator, solar code, Ecoprime, super power સહિતનો વિસ્ફોટક પદાર્થ કબજે કરવામાં આવ્યો છે. નડિયાદમાં ત્રાટકી ફૂડ વિભાગની ટીમ, હોટલમાં ચેકિંગ અને દંડની કાર્યવાહી. નડિયાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા હોટલ્સ અને રેસ્ટોરન્ટમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં પેટલાદ રોડ પરની ભાગ્યોદય રેસ્ટોરન્ટ્સમાં ચકાસણી બાદ દંડ ફટકારવામાં આવ્યો. ચકાસણીમાં નાગરિકોના આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી હતી. ઉપરાંત ગંદકીના ઢગ અને ખુલ્લામાં ખોરાક જેવો મળ્યો છે, જેને લઈને નડિયાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા રેસ્ટોરન્ટના માલિકને 50,000નો દંડ ફટકારાયો છે. સાથે જ અધિકારીઓએ જણાવ્યું કે આગામી સમયમાં પણ ઉનાળાની સિઝનને ધ્યાને રાખી ડેરી ઉદ્યોગ, હોટેલ્સ અને રેસ્ટોરન્ટ સહિતમાં ચકાસણીની કામગીરી કરાશે. દંડ ફટકારાયા બાદ પણ જો એસઓપીનું પાલન નહીં થાય તો સીલિંગ સહિતની કાર્યવાહી કરાશે. ત્યારે હાલ ફૂડ વિભાગની કડક કાર્યવાહીથી ડેરી પ્રોડક્ટ્સનું વેચાણ કરતા અને ખાણીપીણીના ધંધાર્થીઓમાં ફફડાટ ફેલાયો છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વડોદરાના અનેક વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા, મહિલાઓએ કર્યું હલ્લાબોલ.
15 દિવસથી પાણી બહુ જ ગંદુ જ આવે છે, ગટરના પાણી જેવી સ્મેલ આવે છે. બધાના ઘરે ઘરે કોઈને કોઈ બીમાર થયા છે.
પીવા લાયક પાણી નથી, નહાવા ધોવા લાયક પણ પાણી નથી. પાણીમાંથી એટલી ગંદી સ્મેલ આવે છે.
વડોદરાના ગોરવા, છાણી, નવાયાર્ડ, આજવા રોડ, વાઘોડિયા રોડ, ખોડિયારનગર, દંતેશ્વર સહિત અનેક વિસ્તારોમાં પીવાના પાણીની પારાયણ છે. કેટલાક વિસ્તારમાં દૂષિત તો કેટલાક વિસ્તારમાં ઓછા પ્રેશરથી અપૂરતું પાણી આવતા પ્રજા હેરાન પરેશાન થઈ. ગોરવા વિસ્તારમાં આવેલી ચંદ્રલોક સોસાયટીમાં છેલ્લા ઘણા દિવસોથી દૂષિત પાણી આવે છે, જેના કારણે નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્રસ્ત થયેલી મહિલાઓ મોટી સંખ્યામાં ભેગી થઈ. મહિલાઓએ માટલા ફોડી તેમજ થાળી વેલણ વગાડી વિરોધ કર્યો. સાથે કોર્પોરેશનના શાસકો વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા. મહિલાઓએ કહ્યું કે બહારથી રૂપિયા ખર્ચીને ચોખ્ખું પાણી ખરીદવું પડે છે.
મહિલાઓના વિરોધના પગલે અધિકારીઓ દોડતા થયા છે. ત્યારે વોર્ડ નંબર 8ના નાયબ કાર્યપાલક ઇજનેરે કહ્યું કે 2 દિવસ પહેલા જ કોર્પોરેશનને ફરિયાદ મળી છે. ફરિયાદ મળતા ગઈકાલે સત્યમ એપાર્ટમેન્ટની પ્રગતિનગર સુધી ડ્રેનેજની લાઇન સાફ કરાવી છે. ચંદ્રલોક સોસાયટીમાં 2 દિવસમાં ચોખ્ખું પાણી મળતું થઈ જવાની હૈયાધારણા આપી છે. તંત્ર સામે ખેડૂત પુત્રએ બાયો ચડાવી વળતર ન મળતા રસ્તો કરી દીધો બંધ. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના દુગ્ધા ગામના એક ખેડૂત પુત્રએ રસ્તા રોકો આંદોલન શરૂ કર્યું. દુગ્ધાથી ધાર સિમેલના માર્ગ પર ખેડૂત પુત્રએ વીજપોલ મૂકી માર્ગ બંધ કરી દીધો, જેને લઈ ડુંગર વિસ્તારના 50 જેટલા ગામના રાહદારીઓ સહિત સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ખેડૂતે માર્ગ બનાવવા માટે સંપાદન થયેલ જમીનનું વળતર આપે તેવી માંગ કરી હતી, પરંતુ 20 વર્ષથી વળતર ના મળતા આખરે તંત્રની આંખ ખોલવા માટે ખેડૂત પુત્રએ આ અનોખો રસ્તો અપનાવ્યો. નસવાડીથી ધાર શિમેલને જોડતા જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા વર્ષો પહેલા અહીં રસ્તો બનાવવામાં આવ્યો હતો, જે માર્ગ પર દુગ્ધા ગામ પાસેથી પસાર થતા ગામના એક ખેડૂતની જમીન આવેલી હતી. સરકારે આ જમીન સંપાદન કરી ખેડૂતને વળતર આપવાની વાત કરી હતી, જેને લઈને કાયદેસર પ્રક્રિયા પણ કરવામાં આવી, પરંતુ હાલ સ્થિતિ એ છે કે 20 વર્ષ વીતી ગયા હોવા છતાં ખેડૂતને વળતર મળ્યું નથી. કચેરીઓના ધક્કા ખાવા છતાં કોઈ મેળ પડ્યો નતો. રોષે ભરાયેલા ખેડૂત પુત્રએ માર્ગ બંધ કરી દીધો હતો. માર્ગ પર વીજપોલ મૂકીને બંધ કરી દીધો. 50 જેટલા ગામોને જોડતો માર્ગ બંધ કરી દેવાતા રાહદારીઓ તો અટવાયા છે અને ખાસ કરીને સ્કૂલ જતા શિક્ષકોને 25 કિલોમીટરનો ચકરાવો લગાવીને સ્કૂલે જવું પડે છે. તો કેટલાક શિક્ષકો જે નસવાડીથી અપડાઉન કરે છે તેમને પરત જવાનો વારો આવ્યો છે. આ એક ખેડૂત નહીં પણ અન્ય ખેડૂતની પણ જમીન પર માર્ગ બનાવાયો છે, જેનું પણ વળતર ન આપવામાં આવતું હોવાથી ખેડૂતોમાં આક્રોશ છે. jamnagar માં પકડાયું હરતું ફરતું કૂટણખાનું. ટેમ્પો ટ્રાવેલર પલંગ મૂકીને ચાલતો હતો દેહ વેપારનો ધંધો. લક્ઝુરિયસ ટેમ્પો ટ્રાવેલરમાં બેડ ફિટ કરી તેમાં જ રૂપ લલનાઓએ બોલાવીને દેહ વેપારનો ધંધો ચલાવવાનો ઘટસ્ફોટ jamnagar પોલીસે કર્યો. આ કાળા કારનામા બીજા કોઈ નહીં પરંતુ પૂર્વ પોલીસ કર્મીના પુત્રના હોવાના ખુલાસા થયા. આ ટેમ્પો ટ્રાવેલરમાં ગ્રાહકોને તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હતી. અંદરથી ગાડલા, ગોદડા અને ઓશિકા પણ મળી આવ્યા. શહેરના રણજીતનગર વિસ્તારમાં આરોપી અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલાએ સરકારી ક્વાર્ટર્સ પાસે ટેમ્પો ટ્રાવેલર બસ પાર્ક કરી તેમાં દેહ વેપારનું કેન્દ્ર ઊભું કર્યું. પોલીસે જ્યારે દરોડા પાડ્યા ત્યાં રાજસ્થાનથી બોલાવેલી યુવતી તથા તેની પાસે શરીર સુખ માણવા આવેલા પુરુષ પકડાયા. યુવતી 2 દિવસ પહેલા જ અહીં આવી હતી તેવી કબૂલાત આપી. યુવતીએ પણ કબૂલાત આપી કે એક જ દિવસમાં 10 પુરુષોએ તેની સાથે શરીર સુખ માણ્યું. તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે આરોપી શરીર સુખ માણવા આવતા પુરુષો પાસેથી 1000 રૂપિયા લેતો હતો, જેમાંથી 500 પોતે રાખતો અને 500 રૂપિયા યુવતીને આપતો. યુવતી પાસેથી પોલીસને 11,000 રૂપિયા રોકડા મળી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી અન્ય કોની કોની સંડોવણી છે અંગે તપાસ શરૂ કરી છે. આરોપી અશોકસિંહ અગાઉ પણ પોતાના ઘરમાં દેહ વેપાર ચલાવવાના આરોપમાં પકડાઈ ચૂક્યો છે. તેણે પોતાની કારમાં પોલીસને લોગો લગાવીને દુરુપયોગ કર્યો હોવાની અંગે પણ કલમ પણ ઉમેરવામાં આવી છે. હવે ડ્રોન કરશે મચ્છરનો સફાયો. સુરતમાં તંત્રએ શોધી કાઢ્યો તોડ.
મચ્છર ભગાડવા માટે ડ્રોનથી દવાનો છંટકાવ. સુરત મહાનગરપાલિકા દ્વારા અનોખી કામગીરી કરવામાં આવી. સુરતના ભેસ્તાન વિસ્તારમાં મચ્છરોના ઉપદ્રવના પગલે સુરત મહાનગરપાલિકા દ્વારા ડ્રોન દ્વારા સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી, જ્યાં મચ્છરોના ઉપદ્રવને દૂર કરવા પાલિકા હવે ડ્રોનની મદદથી દવાનો છંટકાવ કરશે, જે કામગીરી ચોમાસા દરમિયાન પણ કરવામાં આવશે. સફાઈ કર્મચારીઓ જ્યાં જ્યાં આવતા સ્થળોએ પહોંચી જતા ન શકે ત્યાં સ્થળ ઉપર ડ્રોન દ્વારા જ નિરીક્ષણ કરી દવાનો છંટકાવ કરાશે તેમ સુરત મેયર દક્ષેશ મેવાણીએ જણાવ્યું. શહેરના જહાંગીરપુરા સહિત ભેસ્તાન વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. મચ્છરોના ભારે ત્રાસના કારણે સ્થાનિક પ્રજા તોબા પોકારી ઉઠી છે. વારંવાર સ્થાનિકો દ્વારા આ મામલે પાલિકાને લેખિતમાં અને ઓનલાઈન દ્વારા ફરિયાદો કરવામાં આવી છે. ફરિયાદોના પગલે સુરત મેયર સહિત પાલિકાની ટીમ અને અન્ય પદાધિકારીઓ સ્થળ સ્થળ મુલાકાત કરી રહ્યા છે. જ્યાં અંતરિયાળ વિસ્તાર હોવાથી પાલિકાના આરોગ્ય વિભાગના સફાઈ કર્મચારીઓ અંદર સુધી જઈ શકે તેવી પરિસ્થિતિ જોવા મળી હતી, જેથી પાલિકા દ્વારા પહેલી વખત ડ્રોન દ્વારા આવા વિસ્તારનું નિરીક્ષણ કરી મચ્છરોના બ્રીડિંગ શોધવામાં આવ્યા. ઉધારમાં સિગરેટ ના આપી તો કર્યો એસિડ એટેક. સુરતમાં બની ચોંકાવનારી ઘટના. સિગરેટ ન આપવા જેવી નજીવી બાબતે એસિડ એટેક કરનારો આરોપી પોલીસ સકંજામાં આવી ગયો. નજીવી બાબતે શખ્સે ઉશ્કેરાઈને પાન સેન્ટરના માલિક પર એસિડ એટેક કર્યો હતો. આ મામલે ફરિયાદ બાદ કાપોદ્રા પોલીસે કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરી છે. કાપોદ્રા પોલીસે આરોપી રાકેશ બારૈયાની ધરપકડ કરીને તેનું સરઘસ કાઢ્યું હતું. આરોપીને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. મળતી વિગત પ્રમાણે કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શિવશક્તિ શેરી પાસે આવેલા પંડિત પાન સેન્ટરના માલિક રામપ્યારે રામસ્નેહી કુશવા પર એક શખ્સે એસિડ એટેક કર્યો હતો. 31 માર્ચના રોજ આરોપી રાકેશ બારૈયા પંડિત પાન સેન્ટર આવ્યો હતો અને ઉધારમાં સિગરેટ આપવાની માંગ કરી હતી. જોકે રામપ્યારે રામસ્નેહી કુશવા સિગરેટના રૂપિયા માંગ્યા હતા અને ઉધારમાં સિગરેટ આપવાની ના પાડી હતી. જે તે સમયે આરોપી રાકેશ સિગરેટ નહીં આપતા ગલ્લા પરથી ચાલ્યો ગયો હતો, પરંતુ થોડા સમય પછી આરોપી રાકેશ ગલ્લા પર પાછો ફર્યો અને માલિક પર એસિડ એટેક કર્યો હતો. કેરી પકવતા ગીર સોમનાથના ખેડૂતોને રાહત, કેસર કેરીનો ફરી સર્વે કરાશે. ગીરની પ્રખ્યાત કેસર કેરીનું રીસર્વે થશે. બાગાયત વિભાગના બાબુઓએ કેરીના પાકને અહેવાલ ખોટા મોકલતા ગીરના ખેડૂતો રોષે ભરાયા હતા અને ત્યારબાદ ફરી કેન્દ્ર કૃષિ વિભાગ દ્વારા ફરી સર્વે કરવાના આદેશ અપાયા છે. ફરીથી સર્વે કરવાના આદેશ આપતા કેરી પકવતા ખેડૂતોને મોટી રાહત મળી છે. ગીરની પ્રખ્યાત કેસર કેરીને આ વર્ષે પણ ગ્લોબલ વોર્મિંગનું ગ્રહણ છે. જોકે શરૂઆતમાં આંબાના ઝાડ પર મબલક પ્રમાણમાં ફ્લાવરિંગ આવ્યું હતું અને ગીરના ખેડૂતો સહિત કેસર કેરીના રસિકો હરખમાં હતા, પરંતુ બદલાતા વાતાવરણને કારણે ધીમે ધીમે તાલાલા ગીર સહિત કેસર કેરીનું ફ્લાવરિંગ સંપૂર્ણ બળી ગયું, જેને લઈને તાલાલા ગીરના ખેડૂતો અને કિસાન સંઘ સહિત તાલાલા મેંગો માર્કેટના ચેરમેન દ્વારા તંત્રને રજૂઆત કરી હતી. કેસર કેરીના પાકનું સર્વે કરી યોગ્ય વળતર આપવામાં આવે એવી માંગ બાદ બાગાયતી બાબુએ સર્વે કર્યો, પરંતુ આ સર્વેમાં વિસંગતતાને લઈ તાલાલા ગીરના મોટાભાગના ગામના સરપંચો રોષે ભરાયા અને તાલાલા બાગાયત વિભાગ અને મામલતદારને આવેદનપત્ર આપી રીસર્વે કરવા માંગ કરી. ખેડૂતોના મતે ચાલુ વર્ષે 70% કેસર કેરીનું ફ્લાવરિંગ બળી ગયું છે. ખેડૂતોની આ માંગ બાદ હવે કૃષિ વિભાગ દ્વારા ફરીથી સર્વે કરવાનો આદેશ અપાયો છે.
બોસ એવા ખુશ થયા કે કર્મચારીઓ પર ગિફ્ટનો વરસાદ કરી નાખ્યો. 12 લાખથી 30 લાખ સુધીની કાર ગિફ્ટમાં આપી. માલિકે ખુશ થઈને કર્મચારીઓને કાર, ટુ વ્હીલર, મોબાઈલ, સોના ચાંદીના સિક્કા ગિફ્ટ કર્યા. કંપનીમાં કામ કરતા કર્મચારીઓને ગિફ્ટમાં 30-30 લાખની કાર મળી જાય, ટુ વ્હીલર મળી જાય, આઈફોન મળી જાય અને સોના ચાંદીના સિક્કા ભેટમાં અપાય તો બીજું ઘટે જ શું? એકથી એક ચડિયાતી મોંઘીદાટ કાર અને ખુશખુશાલ કર્મચારીઓ. દ્રશ્યો ahmedabadના કેકે જ્વેલર્સના કાર્યક્રમના છે. કંપનીનું ટર્નઓવર 200 કરોડ થતા ભવ્ય ઉજવણી થઈ, જેમાં કંપનીના કર્મચારીઓને મોંઘી મોંઘી ગિફ્ટ અપાય. 12 કર્મચારીઓને 12 લાખથી લઈને 30 લાખ સુધીની કાર ગિફ્ટમાં અપાય. માત્ર કાર અપાય એટલું જ નહીં, કારનો આખા વર્ષનો ઇન્સ્યોરન્સ, સર્વિસ ચાર્જ અને દર મહિને પેટ્રોલ ડીઝલ પુરાવા માટે વધારાના 10,000નું ઇન્સેન્ટિવ પણ આપવાની જાહેરાત કરાઈ. આટલું જ નહીં, બીજા 16 કર્મચારીને ટુ વ્હીલર, 7 કર્મચારીઓને આઈફોન જેવા મોંઘા મોબાઈલ, અન્યને સોના ચાંદીના સિક્કા તથા હોલિડે પેકેજ ગિફ્ટ કરાયા. કુલ મળીને 130 કર્મચારીઓ પર કેકે જ્વેલર્સે ગિફ્ટનો વરસાદ કર્યો. સૌથી જૂના કર્મચારીઓ સૌથી મોંઘી કાર ગિફ્ટ કરાઈ. ગિફ્ટ મળતા કર્મચારીઓના આંખમાં આંસુ સરી પડ્યા હતા. કેકે જ્વેલર્સના માલિક અને સ્થાપક કૈલાસ કાબરાએ કહ્યું કે મારી કંપનીની પ્રગતિમાં ફાળો આપનાર કર્મચારીઓને ખુશ કરવા એ મારી પ્રાથમિકતા છે. ટર્નઓવર 200 કરોડ થતાં નક્કી કર્યું કે મારા શોખ હું પછી પૂરા કરીશ, પરંતુ એ પહેલા અમૂલ્ય યોગદાન આપનાર કર્મચારીઓને ખુશ કરીશ. કરોડોના ખર્ચે બનાવેલી લાઇબ્રેરીમાંથી ઉખડી ગયા પોપડા, valsadમાં વાંચકો થયા પરેશાન. valsad નગરપાલિકા દ્વારા વર્ષ 2023માં કરોડો રૂપિયાના ખર્ચે લાઇબ્રેરી બનાવી, પરંતુ એનું બાંધકામ એટલી હદે નબળું થયું કે નવા મકાનના પોપડા ઉખડી ગયા. તૈયાર થયેલી લાઇબ્રેરી નવા બાંધકામમાં અનેક ક્ષતિઓ જોવા મળી, જેથી કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી આ લાઇબ્રેરીના કામની ગુણવત્તા સામે અનેક સવાલ ઊભા થયા. valsad નગરપાલિકા દ્વારા રૂપિયા 2 કરોડ 22 લાખના ખર્ચે જૂની લાઇબ્રેરીની જગ્યાએ અદ્યતન લાઇબ્રેરીનું નિર્માણ કરાયું, પરંતુ લોકાર્પણના 2 વર્ષમાં જ લાઇબ્રેરીની હાલત ખરાબ થઈ રહી છે. લાઇબ્રેરીના વાંચન કક્ષમાં ટાઇલ્સ તૂટવાની શરૂઆત થઈ છે, તો અનેક જગ્યાએ ટાઇલ્સ બહાર ઉપસી રહી છે. આ સાથે જ પુસ્તકો મૂકવાની રેક પણ વળી રહી છે. કરોડો રૂપિયા ખર્ચ્યા બાદ પણ આ નવી લાઇબ્રેરીની આવી હાલતને લઈ વાંચકોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે લાઇબ્રેરીમાં તૂટી ગયેલી ટાઇલ્સ અને લાઇબ્રેરીનું રિપેરિંગ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે. જોકે valsad નગરપાલિકાના સત્તાધીશો આ નવા મકાનમાં ટાઇલ્સ તૂટવાના મામલે બેદરકારી છુપાવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે હવાના દબાણને કારણે આ ટાઇલ્સ તૂટતી હોવાનું હાસ્યાસ્પદ બહાનું આગળ ધરી રહ્યા છે. ધોળકા પંથકના ખેડૂતો થયા રાજી, ઉનાળામાં વધી લીલા ઘાસની માંગ. ઉનાળો આવતા જ લીલા ઘાસની ડિમાન્ડ વધી છે, ત્યારે આજે આપને બતાવીએ લીલા ઘાસની નગરી. ધોળકા તાલુકાનું બદરખા ગામ લીલા ઘાસની નગરી તરીકે ઓળખાય છે. ગામમાં સૌથી વધુ ખેડૂતો લીલા ઘાસની ખેતી કરે છે અને સારી આવક મેળવે છે. બદરખામાં થતા ઘાસચારાનું રાજસ્થાન, મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં સપ્લાય થાય છે. અહીં ખેડૂતો મકાઈ, જુવાર અને લીલા ઘાસની ખેતી કરે છે. ખેડૂતો પ્રતિ વીઘે 3થી 5 હજાર ખર્ચ કરે છે, જેની સામે 30થી 35 હજારની આવક મળે છે. મોટાભાગના ખેડૂતો લીલા ઘાસની ખેતી કરે છે, જેના કારણે ઉનાળામાં પણ આ વિસ્તારમાં હરિયાળી દેખાય છે. એટલે જ આ ગામને લીલા ઘાસની નગરી કહેવામાં આવે છે. અહીં 150 જેટલા ખેડૂતો લીલા ઘાસની ખેતી કરે છે. અહીંનું ઘાસ રાજ્ય અને રાજ્ય બહાર વેચાય છે. એક અંદાજ પ્રમાણે ગામમાં દરરોજ 8 લાખ કિલો ઘાસ વેચાય છે.
અહીં ખેડૂત જુવાર, મકાઈ, નેપિયર ઘાસની ખેતી કરે છે. ગામમાં લીલા ઘાસની ખેતીથી 600 શ્રમિકોને રોજગારી પણ મળે છે. ખાસ કરીને ઉનાળાની સિઝનમાં લીલા ઘાસની માંગ વધી જાય છે. બદરકા ગામથી રોજ 50થી વધુ ટ્રક ઘાસચારાનું વેચાણ થાય છે, જેના કારણે ઉનાળા દરમિયાન ખેડૂતો ઘાસ વેચીને સારી એવી કમાણી પણ કરે છે. સુરેન્દ્રનગરમાં ચૈત્રી નવરાત્રીમાં અનોખી આરાધના, હનુમાનજી મંદિરે અખંડ રામધૂન શરૂ કરાઈ. હિન્દુ ધર્મમાં દરેક તિથિ તેમજ તહેવારનું વિશેષ મહત્વ છે. વર્ષમાં આવતી નવરાત્રીમાં પણ આરાધના અને પૂજાનું મહત્વ રહેલું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં આવેલા રોકડિયા હનુમાનજી મંદિર ખાતે વર્ષોથી ચૈત્રી નવરાત્રીમાં અખંડ રામધૂનનું આયોજન થાય છે. સતત 9 દિવસ સુધી ચાલતી અખંડ રામધૂનમાં મોટી સંખ્યામાં ભક્તો અને વિવિધ મંડળો જોડાય છે. છેલ્લા 114 વર્ષથી સતત 9 દિવસ સુધી અખંડ રામધૂન બોલાવવામાં આવે છે. ચાલુ વર્ષે પણ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધાંગધ્રા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારના મંડળો જોડાયા. ચૈત્રી નવરાત્રીના 9 દિવસ દરમિયાન મંડળના સભ્યો મંદિરે આવીને રામધૂન ગવડાવે છે અને આ ધાર્મિક કાર્યમાં જોડાય છે. મંડળોને જે મુજબ સમયની અનુકૂળતા હોય તે રીતે હનુમાનજી મંદિરમાં અખંડ રામધૂન સહયોગ આપે છે. જ્યારે બીજી બાજુ ધાંગધ્રા શહેરી વિસ્તાર સહિત આસપાસના ગામના ભક્તો અને ધર્મપ્રેમી જનતા મંદિરે દર્શનાર્થે ઉમટી પડે છે અને હનુમાન દાદાના દર્શન સાથે સાથે રામધૂનના તાલે ગરબે ધૂમી ભક્તિમાં લીન બને છે. ભણાવવા માટે શાળાએ 2.5થી 3 લાખનો રોબોટ બનાવ્યો. રાજકોટમાં 550થી વધુ બાળકોને ભણાવે છે રોબોટ. ગુજરાતની એક એવી શાળા કે જ્યાં વિદ્યાર્થીઓને રોબોટ ભણાવે છે. રોબોટને એક સવાલ કરો તો તરત જ તેનો જવાબ આપે છે. આજે એઆઈના યુગમાં દુનિયા સાથે કદમ મિલાવી રહી છે રાજકોટની ન્યૂ ફ્લોરા સ્કૂલના વિદ્યાર્થીઓ. અહીં દરરોજ એક લેક્ચર રોબોટ ભણાવે છે. શાળામાં અભ્યાસ કરનારા 550થી વધુ વિદ્યાર્થીઓ રોબોટના માધ્યમથી અભ્યાસ કરી રહ્યા છે. કુવાડવા રોડ પર આવેલી આ સ્કૂલમાં છેલ્લા 15એક દિવસથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના માધ્યમથી તૈયાર કરવામાં આવેલ robot Gujarati, Hindi, social science, અંગ્રેજી ગ્રામર તેમજ જનરલ નોલેજ સહિતના વિષયો ભણાવે છે, જેના કારણે બાળકોને ભણવાની રુચિ અને ઉત્સુકતા પણ વધી છે. દાવા પ્રમાણે રોબોટ અઘરા વિષયોની સાથે સાથે નાની નાની સ્ટોરી પણ સંભળાવે છે. શાળા દ્વારા રોબોટને તૈયાર કરતા અંદાજિત 6 મહિના જેટલો સમય લાગ્યો. આ રોબોટ ટીચર લગભગ 3 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. આ અનોખો રોબોટ એક સામાન્ય શિક્ષકની જેમ ક્લાસ લઈને વિદ્યાર્થીઓને વિવિધ વિષયો સમજાવે છે. હિન્દી અને અંગ્રેજી ભાષામાં પ્રભુત્વ ધરાવતા આ રોબોટને ખાસિયત એ છે કે તે માત્ર વિષયો ભણાવતો નથી, પરંતુ વિદ્યાર્થીઓના પ્રશ્નોનો જવાબ આપવામાં પણ સક્ષમ છે. કેજીથી લઈને ધોરણ 10 સુધીના વિદ્યાર્થીઓ માટે આ રોબોટ વિવિધ વિષયોની સમજણ આપે છે.
द्वारा की गई है तथा कई देशों की कल्पित कथाओं में इसकी चर्चा।
મહા મહેનતે તરબૂચની ખેતી કરી, પણ વેચવાના સમયે ભાવ ન મળતા અરવલ્લીના ખેડૂતો પરેશાન. અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં મોટા પ્રમાણમાં ખેડૂતોએ તરબૂચના પાકનું વાવેતર કર્યું. વાવેતર બાદ પાક તૈયાર થઈ વેચવાના સમયે જ વેપારીઓ દ્વારા પોષણક્ષમ ભાવ નહીં અપાતા ખેડૂતો જાતે જ પોતાનો પાક વેચવા મજબૂર બન્યા છે.
અરવલ્લી જિલ્લામાં ગત રબી સિઝન દરમિયાન ખેડૂતોએ મોટા પ્રમાણમાં તરબૂચનું વાવેતર કર્યું હતું. સારા ઉત્પાદન અને સારા વળતરની આશા રાખી બેઠેલા ખેડૂતોને તરબૂચનો પાક તૈયાર થતા ઉતારો પણ સારો મળ્યો છે. પરંતુ પાક વેચવાના સમયે જ ખેડૂતોને બજારના પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. વેપારીઓ હાલ આ તરબૂચનો ભાવ કિલોના 5થી 7 રૂપિયા જ આપી રહ્યા છે. ઓછા ભાવ મળતા ખેડૂતોને પાક પાછળ કરેલો ખર્ચ પણ નીકળી શકે નહીં તેવી સ્થિતિ ઊભી થઈ છે. જોકે મુશ્કેલીમાં મુકાયેલા ખેડૂતો હવે પોતાના જ ખેતરો આગળ તરબૂચ વેચવા મજબૂર બન્યા છે. અરવલ્લી જિલ્લામાં હાઈવે આસપાસના ખેતરોવાળા ખેડૂતોના પોતાના ખેતરો આગળ મંડપ બાંધી તરબૂચ જાતે જ વેચી રહ્યા છે, જેમાં બજારના વેપારીઓ કરતા કિલો દીઠ 20થી 25 રૂપિયાનો ફાયદો મળી રહ્યો છે. દૂધ અને દૂધ ઉત્પાદક ઓપરેટર્સ માટે સજા અને દંડની ઘટનાઓની આંક 2 વર્ષમાં 552થી ઉછળીને 7109 પર પહોંચી ગયો છે. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ સંસદમાં પૂછેલા સવાલ અંગે રાજ્યકક્ષાના મત્સ્ય, પશુ સંવર્ધન અને ડેરી ઉદ્યોગ મંત્રીએ વિગતવાર જવાબ આપ્યો. તેમણે કહ્યું કે દેશમાં દુધાળા ઢોરની સંખ્યામાં પણ સતત વૃદ્ધિ જોવા મળી રહી છે. ભારતમાં દુધાળા ઢોરની કુલ સંખ્યા 15.58 કરોડે પહોંચી ગઈ છે. બીજી તરફ ગુજરાતમાં પણ દુધાળા ઢોરની સંખ્યા 93 લાખથી વધીને 96 લાખને પાર થઈ ગઈ છે. મંત્રીના મતે રાજ્ય સરકારો તેમજ કેન્દ્રશાસિત પ્રદેશોના ફૂડ સેફ્ટી કમિશનરના માધ્યમે એફએસએસઆઈ દ્વારા અને એફએસએસ ધારાને લાગુ કરીને તેનું અમલીકરણ પણ કરવામાં આવી રહ્યું છે. ડેરી પેદાશોનું હાઈ રિસ્ક ફૂડ કેટેગરીમાં વર્ગીકરણ કરાયું છે. એફએસએસઆઈએ અનુસાર આખા વર્ષ દરમિયાન નિયમિત સર્વેલન્સ, મોનિટરિંગ અને ઇન્સ્પેક્શન ઉપરાંત યાદચ્છિક નમૂના લેવાની કામગીરી પણ હાથ ધરાઈ છે. તો આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો સાંસદ દ્વારા, જેને લઈને જવાબ મળ્યો છે. પરંતુ ચોંકાવનારો આંકડો પણ આવ્યો હતો કે જ્યારે સાંસદ પરિમલ નથવાણીએ આ સવાલનો જવાબ માંગ્યો ત્યારે હાલમાં આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આગળના સમયમાં કેસમાં ઘટાડો થાય તેવા પણ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. બહાર ખાવાનું ચટકો તમને ભારે પડી શકે છે, કારણ કે ડાકોરમાં એક વ્યક્તિને એવો કડવો અનુભવ થયો. મોન્જીનીસ હોટડોગમાંથી કીડીઓ નીકળી. જીવતી કીડીઓ મળી આવતા ગ્રાહકે દુકાનદાર સામે ફરિયાદ કરી છે. ઉડાવો જવાબ આપતા ગ્રાહકે કરી ફૂડ એન્ડ ડ્રગમાં ફરિયાદ. મોન્જીનીઝની અંદર તે હોટડોગ ખાવા ગયો હતો. હોટડોગની અંદર મરેલી કીડીઓ નહીં પરંતુ જીવતી કીડીઓ આંટા મારતી હોવાના દ્રશ્યો એ જોઈને ચોંકી ગયો. જ્યારે ફરિયાદ કરી તો ઉડાવ જવાબ આપવામાં આવ્યો, જેને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને ફરિયાદ કરવામાં આવી હતી. આપણું ગુજરાતમાં અત્યારે બસ એટલું જ. આપ જોતા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati.